વડોદરાના ગોરવામાં ગેરકાયદે દબાણો ઉપર ચાલ્યું બુલડોઝર. મધુનગરમાં રોડ પહોળો કરવા નડતરરૂપ બાંધકામો કરાયા દૂર. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાચા પાકા બાંધકામો દૂર કરાયા. અનેક લાભાર્થીઓને આવાસ યોજનામાં મકાનો ફાળવાયાનો ખુલાસો. મકાન મળ્યા છતાં ગેરકાયદે દબાણ દૂર ન કરાતા હોવાનો ખુલાસો.
ટીપી ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, દબાણ શાખાની બે ટીમ, ગોરવા પોલીસ સ્ટેશનનો staff, fire, street light, medical, M G V C L બધા ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી પંચાવન ચોવીસ મીટર રસ્તામાં આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. લગભગ યુનિટ તો દરેક ઘર જોતા જઈએ છીએ તો છે ચોવીસ મીટર રસ્તા રેસામાં આવતા, એને હાલ અપ ટુ કેનાલ સુધી રોડ ખોલવામાં આવશે.
વડોદરાના ગોરવામાં ગેરકાયદે દબાણો ઉપર ચાલ્યું બુલડોઝર. મધુનગરમાં રોડ પહોળો કરવા નડતરરૂપ બાંધકામો કરાયા દૂર. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાચા પાકા બાંધકામો દૂર કરાયા.